જમ્મુના પહલગામમાં થયેલા હુમલાનો બદલો ભારતે ઓપરેશન સિંદૂરથી લીધો હતો. ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન રઘવાયું બન્યું છે. આ દરમિયાન સોશિયલ મીડિયા પર અનેક પ્રકારના મીમ્સ અને મેસેજ વાયરલ થયા હતા. gujarat સરકારે સોશિયલ મીડિયાના માધ્યમથી ફેક ન્યૂઝ ફેલાવનાર સામે આકરા પગલાં લીધા હતા. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરને લઈ ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ કહ્યું કે નાગરિકો કોઈ અફવા કે ફેક મેસેજ ઉપર ધ્યાન ન આપે, સાચી માહિતી જિલ્લા તંત્ર દ્વારા આપવામાં આવશે. સેનાનું મનોબળ તૂટે એવી સોશિયલ મીડિયામાં નેટવર્ક પર પોસ્ટ લખનાર 4 લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગૃહ વિભાગ આવી પોસ્ટ કરનાર પર બાજ નજર રાખી રહ્યું છે.
કાલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સોશિયલ મીડિયાની પોસ્ટના માધ્યમથી દેશ વિરોધી અને ખાસ કરીને આપણી ફોર્સનું મનોબળ તોડે તેવી પોસ્ટ કરનાર 4 લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ પ્રકારની કોઈ બી હરકત એ ગુજરાતમાં ચલાવી લેવામાં આવશે નહીં. gujarat પોલીસને સતર્કતા જોડે આ પ્રકારની સોશિયલ મીડિયા પોસ્ટ પર સંપૂર્ણપણે ધ્યાન રાખવા જોડે જોડે કોઈ બી આવી પોસ્ટ ધ્યાન પર આવે તો તાત્કાલિક એવા લોકો પર કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે.
ગૃહ રાજ્યપ્રધાન દ્વારા વિડીયો પોસ્ટ પણ કરવામાં આવી છે, જેમાં તેમણે કહ્યું કે કાલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સોશિયલ મીડિયાના પોસ્ટ માધ્યમથી દેશ વિરોધી અને ખાસ કરીને આપણી ફોર્સનું મનોબળ તૂટે તેવી પોસ્ટ કરનાર 4 લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ પ્રકારની કોઈપણ હરકત ગુજરાતમાં ચલાવી લેવામાં નહીં આવે. gujarat પોલીસને સતર્કતા જોડે આ પ્રકારની સોશિયલ મીડિયા પોસ્ટ પર સંપૂર્ણપણે ધ્યાન રાખવા ઉપરાંત કોઈપણ આવી પોસ્ટ પર ધ્યાન આવે તો તાત્કાલિક એવા લોકો પર કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે. Bureau report, Hind TV news, Surat.